ડીસા નગરપાલિકાની આજે સાધારણ સભા યોજાઈ હતી. વર્તમાન સમયમાં લોકસભાની ચૂંટણીને લઈ આચારસંહિતા અમલી બનેલી છે, તેવામાં ડીસા નગરપાલિકાના સભાખંડમાં સાધારણ સભા યોજાઈ હતી. આ સાધારણ સભામાં પાલિકાના સદસ્યોની ગેરહાજરી આંખે ઉડીને વળગેલી નજરે પડતી હતી. સભાની શરૂઆતમાં ગત સભાના કાર્યોને બહાલી આપવામાં આવી હતી. ગણતરીની મિનિટોમાં આ સભાની કામગીરીને આટોપી લેવામાં આવી હતી. આજની સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. ડીસા નગરપાલિકાની આજની સાધારણ સભા આચારસંહિતા દરમિયાન યોજવામાં આવતા પાલિકા પ્રમુખે જણાવ્યું હતું. સાધારણ સભા માટે અગાઉથી અધિકારીઓ પાસેથી મંજૂરી મેળવીને યોજવામાં આવી હતી.
આજે નગરપાલિકાનું ત્રિમાસિક ખર્ચ માટેનું બોર્ડ બોલાવવામાં આવ્યું હતું. આજે બધા સભ્યોની સહમતિ મંજૂરીથી બોર્ડ પૂર્ણ કરવામાં આવ્યું.
આચારસંહિતા દરમિયાન આપ બોર્ડ બોલાવવા માટે કોઈ મંજૂરી મેળવી હતી?
હા, એ મંજૂરી અમે લીધેલ હતી અધિકારીઓ પાસેથી અને મંજૂરી લઈને જ બોર્ડ બોલાવવામાં આવ્યું.